મિત્રો, આ વિડીયો છે સાવચેતીના પગલાં રૂપે વિડીયો બનાવેલો છે, કોઈ દિલમાં લેવું નહીં, કારણ કે આ વિડીયો છે તમે સાવચેત રહો એના માટે છે અને કોઈ ડરવાની જરૂર નથી મિત્રો. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. વિડીયોમાં બન્યા રહ્યો ઠેઠ સુધી વિડીયો નિહાળો, તમને માહિતી મળી રહે મિત્રો. તો કોવિડ રસીના કારણે જે કોવેક્સિન જે એકમાત્ર રસી હતી કે જેની ટ્રાયલ ભારતમાં કરવામાં આવી હતી મિત્રો. જે ટ્રાયલ છે એ 27,000 જે લોકો છે એના પર ટ્રાયલ કરવામાં આવ્યું હતું મિત્રો. અને ક્લિનિકલ ટ્રાયલ મોડ હેઠળ મર્યાદિત હતું અને ત્યારે જે કંપની બનાવતી ત્યારે એ પરીક્ષણમાં એવું કીધું હતું કે આ જે રસી છે એ કોઈ પણ જાતનું જે નુકસાન કરતું નથી મિત્રો, એવો છે. અને અત્યારે કોવિડ છે એ TTSનું કારણ બની ગયું છે મિત્રો. TTS શું છે એ પણ આપણે આગળ વાત કરવાના છે મિત્રો. તો બ્રિટિશ કંપની એસ્ટ્રાઝેનેકાની રસીના ફોર્મ્યુલા પર આધારિત જે કોવિડ રસી હતી એ ઇન્સ્ટિટ્યૂટ દેશમાં સૌપ્રથમ કોરોના વેક્સિન બનાવવામાં આવી હતી મિત્રો. ત્યારબાદ જે ભારતના કોવિડ જે કંપનીઓ છે બધા ફોર્મ્યુલા દ્વારા બ્રિટિશ દ્વારા જે આપવામાં આવી છે મિત્રો. અને એના કારણે છે અત્યારે જે ખતરનાક કોવિડ વેક્સિન છે ખતરનાક આડઅસર કરે છે મિત્રો, એવું જે આ કંપનીનો દાવો એવો છે. તો કયા કયા શું શું થાય છે, શેના લક્ષણો શું છે એ પણ આપણે જો કોવિડ એક વેક્સિનનો આપણે ચિત્ર જે આપણે બતાવવાનો પ્રયત્ન કરીએ મિત્રો. તમે જોઈ શકો છો આ રીતના વેક્સિનની આપણે જે બોટલ આવતી હતી મિત્રો, તમને ખબર જ હશે. અને આગળ આપણે જો વાત કરીએ તો વેક્સિન થ્રોમ્બોસાઇટોપિનિયા સિન્ડ્રોમ જે આ એક TTSનું કારણ બને છે મિત્રો. આ રોગ થવાના કારણે શરીરમાં લોહી ગંઠાય છે, મતલબમાં લોહીમાં ગંઠાઈ જવા, બરાબર. એટલે લોહી ગંઠાય એટલે યાદ રાખવાનું કે હાર્ટ એટેકનો ખતરો રહે મિત્રો. અને પ્લેટલેટ્સની સંખ્યા ઘટી જાય મિત્રો, અને જે લોહીના કણો હોય એ એની સંખ્યા ઘટે છે અને જે લોહી છે ગંઠાવા મળે છે. આગળ જ આપણે અહીંયા જે કોવેક્સિન છે એનો આપણે અહીંયા છે પરિપત્ર જે જારી કર્યો છે, જે કંપનીએ જે કોવેક્સિન બનાવ્યો છે મિત્રો, એણે પરિપત્રમાં સાફ જાણકારી આપી છે કે જે અહીંયા છે TTS છે એનું કારણ છે આ રીતના થાય કે આવા કયા કયા લક્ષણો જોવા મળે તો તમારે ગભરાવાની જરૂર નથી, પણ મતલબ તમારે ડૉક્ટરની સારવાર લેવી જરૂરી છે મિત્રો. એ પણ આપણે આગળ વાત કરવાના છે કેવા કેવા લક્ષણો જો તમને દેખાય તો તમારે છે એ તાત્કાલિક ધોરણે ડૉક્ટરની સલાહ લેવી મિત્રો, કારણ કે કોઈએ ગભરાવાની જરૂર નથી મિત્રો.
તો આગળ આપણે વાત કરીએ એમ જો લક્ષણો વિશે થોડીક વાત કરી દઈએ તો સતત માથું દુખવું, પગમાં સોજા આવી જવા, બરાબર. તો આ બધા કારણો છે મિત્રો, એ યાદ રાખવાનું રહેશે તમારે. લક્ષણો: ભારતમાં સૌથી વધુ કોવિડ ડોઝ અપાયા. કરોડો કોવેક્સિન છે 36 કરોડ અને કોવેવેક્સ છે એ 7.4 કરોડ અને કોવિડ વેક્સિન છે 175 કરોડ જે વ્યક્તિઓ છે એને જ્યાંનો ડોઝ આપવામાં આવ્યો મિત્રો. તો આપણે લક્ષણો વિશે થોડીક આપણે વાત કરીએ એમાં તો કે સતત સતત માથું દુખવું, એટલે એકદમ માથું દુખવું અને ક્યારેય માથું ઉતરે નહીં, અને પછી પગમાં સોજા આવી જવા અને જે રુધિર છે, લોહી, બ્લડ, એમાં જે ગંઠાવાની પ્રક્રિયા છે, આવા જે લક્ષણો છે ને ગંઠાવાના કારણે જે હાર્ટ એટેકનો ખતરો છે મિત્રો એ આવે છે. અને જે આ યુવાનો છે એના માટે છે TTS છે વધારે ખતરનાક બની શકે છે મિત્રો. એટલે ખાસ કરી અને કોઈને ડરવાની જરૂર નથી, સાવધાનીથી પગલાં ભરવાના રહેશે મિત્રો. તો આ રીતની વીડિયો, તો વીડિયો સારો લાગ્યો હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું અને લાઇક કરવાનું ભૂલતા નહીં. આ વીડિયો છે ખાલી સાવચેતીના પગલાં રૂપે બનાવવામાં આવ્યો છે મિત્રો.